અમદાવાદ શહેરમાં આગામી 16 અને 17 સપ્ટેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજ્યના પ્રવાસે આવી રહ્યા છે. આ દિવસોમાં બે મોટા તહેવારો ઈદે મિલાદ અને ગણેશ વિસર્જન પણ છે, જેને લઈ અમદાવાદ શહેર પોલીસને ખાસ બંદોબસ્તમાં ફેરવવામાં આવી છે, જેમાં શહેરના કુલ 12,000 પોલીસ કર્મચારીઓને અલગ અલગ વિસ્તારમાં બંદોબસ્તમાં ગોઠવવામાં આવ્યા છે. તેમાં પણ ખાસ કરીને આ વખતે એસઆરપી અને બીજી ફોર્સ અન્ય રાજ્યમાં ચૂંટણી હોવાથી બહાર ગઈ છે. અમદાવાદ શહેરની તમામ પોલીસને આ મહત્વના દિવસોમાં બંદોબસ્તમાં રોકવામાં આવે છે. સાથે સિનિયર અધિકારીઓની માંગણી અમદાવાદ પોલીસ તરફથી કરવામાં આવી હતી, જેમાં 4 ડીસીપી રેન્ક અને 4 એએસપી રેન્કના અધિકારીઓને અમદાવાદ માટે ફાળવવામાં આવ્યા છે. આ માટે તમામ યોજના અને પ્લાનિંગ થઈ ગયું છે. આ અંગે અમદાવાદ શહેર પોલીસ દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી હોવાની વિગત શહેર પોલીસ કમિશનર દ્વારા જણાવવામાં આવી છે. શહેરના પૂર્વ વિસ્તારમાં 16 સપ્ટેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જીએમડીસી ગ્રાઉન્ડમાં કાર્યકર્તાઓ સાથેનો કાર્યક્રમ યોજાનાર છે, કે જેમાં અંદાજે 2,500 જેટલા પોલીસ કર્મચારીઓને નિયુક્ત કરવામાં આવ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.